જીએમઈઆરએસ મેડિકલ કોલેજ જૂનાગઢના અધિકારીઓ તથા કર્મચારી દ્વારા જિલ્લા પોલીસ અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. મેડિકલ કોલેજના ડીન ડોક્ટર એસપી રાઠોડ પર રાત્રિના સમયે સફેદ રંગની કારમાં ચાર શખ્સોએ આવી ડીન પર હુમલો કરી સરકારી સંપત્તિને નુકસાન પહોંચાડ્યું છે, જેથી સમસ્ત મેડિકલ કોલેજના પરિવારગણે આ બનાવને સખ્ત શબ્દોમાં વખોડી દીધો છે. અહેવાલ દેવાંગ ટાંક, જૂનાગઢ.
મારું નામ ડૉક્ટર સુરેશ પી રાઠોડ છે. હું જીએમઈઆરએસ જુનાગઢ મેડિકલ કોલેજનો ડીન છું. મને ફોન ઉપર ધમકી આપી અને અજાણ્યા શખ્સો મારા ઘરે તારીખ સત્યાવીસ જૂન બે હજાર સત્તરના રોજ રાત્રે મારા સરકારી આવાસ ઉપર હુમલો કરેલો છે, કાચ તોડી નાખ્યા છે અને અમારે ડરીને ઘરમાં ઘૂસી જવું પડ્યું. મારા એક સિક્યુરિટી ગાર્ડને પણ માર્યો છે અને આ બાબતની મેં એ ડિવિઝનમાં પોલીસ ફરિયાદ કરેલી છે. જે તોહમતદારો છે એને જે નંબર ઉપરથી મને ફોન કર્યો એ નંબર મેં પીઆઈ આર એલ રાઠોડને આપેલો. એ રાઠોડ સાહેબે એ નંબર ઉપર ફોન કર્યો તો રાઠોડ સાહેબને પણ તેઓએ બેફામ ગાળો બોલી છે અને રાઠોડ સાહેબ પણ ખૂબ જ ગરમ થઈ ગયા હતા. અને આ જે તોહમતદારો છે એમના નામ છે, જેણે મને ફોન કર્યો એનું નામ છે ઉદય કાનગડના રિલેટિવ બોલું છું અને એમણે એમની પહેચાન નિલેશ કાનગડ તરીકે આપી છે. એમની સાથે સફેદ રંગની ગાડી જે મારા ઘરે આવી એ ગાડી જેની છે અને જે ફોનમાંથી મને ધમકી આપવામાં આવી એ સિવિલ હોસ્પિટલના ગયા મહિને જ નવી નવી નોકરીમાં જોડાયેલા અને પોલીસ પોલીસ કોન્સ્ટેબલના સન, એમનું નામ છે સંજય બકોતરા આહિર, એમના ફાધરનું નામ છે નારણભાઈ આહિર, તેઓ પોલીસ કોન્સ્ટેબલ છે. અને ત્રીજું નામ છે હાર્દિક હાર્દિક નિમાવત, કે જેને મેં છૂટો કરેલો છે, જેના હિસાબે આ આ હુમલો મારા ઉપર થયેલો છે અને તેઓ જેતપુરના છે અને બાયોમેડિકલ એન્જિનિયર તરીકે કામ કરતા હતા. અને ચોથા શખ્સનું નામ છે પંડ્યા હિતેશ. આ પંડ્યા હિતેશ અને નિલેશ કાનગડના હું કોઈ દિવસ મળ્યો નથી, છતાં પણ તેઓ મને મારી નાખવા સુધી હુમલો કર્યો છે. આ હુમલાના વિરોધમાં ડોક્ટર બચશે તો પેશન્ટ બચશે, પેશન્ટ બચશે તો નેશન પણ બચશે. એટલે અમારું સ્લોગન છે save doctor, save patient, save nations. આ હુમલો એનો વિરોધ અમે કરીએ છીએ. અમારી સુરક્ષાની જાણ, અમને સુરક્ષા મળે અને અમે લોકો સુરક્ષિત રીતે સરકારી આવાસમાં રહી શકીએ, સરકારી નોકરી કરી શકીએ એવા હેતુથી આજે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે જઈ રહ્યા છીએ અને ડીએસપીને પણ આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે. અને આ તમામે તમામ ડાક્ટરો એવું ઈચ્છે છે કે ગુજરાત સરકાર ડોક્ટર, નર્સિસ અને તમામ કર્મચારી જેઓ એના એક ડાયરામાં જીવતા હોય છે એની સુરક્ષા વધે અને હવે આવો હુમલો ફરીવાર ન થાય તેના માટે સરકાર પણ અમને સહકાર આપે અને પોલીસ પણ અમને તાત્કાલિક આના માટે સહકાર આપે.
સાહેબ, ચાર આરોપી પકડાઈ ગયા છે કાલે, એના માટે આપ શું સજેશન આપો છો?
ચારે ચાર આરોપી જે પકડાઈ ગયા છે એ ચારે ચાર આરોપીને છોડી દેવામાં આવ્યા છે અને એ ચારે ચાર આરોપી જે છે એ ચારે ચાર આરોપી અત્યારે ગઈકાલે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે અને એને જામીન પર છોડી દેવામાં આવ્યા છે. એમાં નિલેશ કાનગડ કરીને જે વ્યક્તિ છે એ વ્યક્તિ જેણે મને મારવા માટેનો ફોન કર્યો હતો, જેણે મને ગાળો બોલી હતી અને જે માણસ ઘરે આવી અને મારા બારીના કાચને એવું તોડી ગયો છે એ પણ છૂટી ગયો છે. પછી આ જે મેઇન જેના હિસાબે આખું કાંડ બન્યું છે જેનું નામ છે હાર્દિક નિમાવત, તેને પણ છોડી મૂકવામાં આવ્યો છે. અને એની સાથે બીજા બે જણા હતા જેના મેં નામ આપને આપ્યા છે અને બંને પણ ચારે ચાર તોહમતદારોને ગઈકાલે જામીન પર છોડી દેવામાં આવે છે.
પોલીસની કામગીરીથી તમને સંતોષ છે?
સાહેબ, પોલીસની કામગીરીથી મને અસંતોષ છે. હું ચોક્કસ કહીશ કે હું એક ડીએસપી કેડર, એક કલેક્ટર કેડરનો હું એક ડોક્ટર છું અને આ મેડિકલ કોલેજ એનો સૌથી મોટો ડાક્ટર છું અને મારી સાથે આ ઘટના બની અને પોલીસ એ વ્યક્તિનું લોકેશન ન લઈ શકી. સત્યાવીસ તારીખે આ મારી સાથે ઘટના થઈ અને એ તોહમતદારોના પોલીસે છેક છ દિવસ પછી પકડ્યા છે, તો આમાં હું પોલીસ ઉપર વિશ્વાસ રાખી શકતો નથી.
સાહેબ, આપ આવેદન આપશો કલેક્ટર સાહેબને, પછી ન્યાય મળશે કે નહીં મળે તો આપ આગળ શું વિચારશો સાહેબ?
હું એક ડોક્ટર તરીકે એટલું કહીશ કે ભારત દેશના વડાપ્રધાન મોદી સાહેબ છે. મોદી સાહેબે પોતે એરપોર્ટ ઉપર કહેલું છે કે હું ડોક્ટરોના સંરક્ષણ માટે બધું જ કરીશ, તો હું મારો સંદેશો જો મને ન્યાય મળે નહીં મળે તો હું ભારતના વડાપ્રધાન અને ભારતના રાષ્ટ્રપતિ સુધી આ મેસેજ પહોંચાડવાની કોશિશ કરીશ. અને આ વખતે સરકારે પણ ભારતના રાષ્ટ્રપતિ તરીકે શિડ્યુલ કાસ્ટના ઉમેદવાર નિયુક્ત કર્યા છે. હું શિડ્યુલ કાસ્ટનો ઓફિસર છું. હું એક જ પ્રશ્ન સરકાર આગળ મૂકીશ કે શિડ્યુલ કાસ્ટના ઓફિસરને જો સુરક્ષા ના મળતી હોય, એના ઉપર હુમલો થતો હોય, તો આ દેશનો રાષ્ટ્રપતિ જે શિડ્યુલ કાસ્ટનો બનશે એ આ દેશનું સંરક્ષણ કેવી રીતે કરી શકશે?